આજના મોટા સમાચાર. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદ, માવઠું અંગે ચિંતાજનક આગાહી કરી છે. તેમની આગાહી મુજબ રાજ્યના મોટાભાગના ભાગોમાં ત્રીસ ઓક્ટોબર સુધી વરસાદ સ્થિતિ ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત બે નવેમ્બર સુધી સામાન્ય વરસાદની પણ શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે નવેમ્બરની શરૂઆતમાં બંગાળની ખાડીમાં એક નવી ચક્રવાતી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડશે અને પરિણામે અઢાર નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરીથી વરસાદ સ્થિતિનો અનુભવ થઈ શકે છે. ત્રીસ ઓક્ટોબર સુધી વરસાદની સ્થિતિ ચાલુ રહેવાની ધારણા છે. હવામાન અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં કમોસમી વરસાદનું ખેડૂતોની ચિંતામાં વધારો કરશે. તેમના મતે ગુજરાતના વિવિધ જિલ્લાઓ અને તાલુકાઓમાં ત્રીસ ઓક્ટોબર સુધી વરસાદી વાતાવરણ ચાલુ રહેવાની શક્યતા છે. આ વરસાદ વેસ્ટ ડિસ્ટર્બન્સ હવાના ભેજ અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમની સંયુક્ત અસરને કારણે પડી રહ્યો છે. તેમણે જણાવ્યું હતું કે બે નવેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની પણ શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે અતિભારે વરસાદની આગાહી.